lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 17/9/2024ને મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો અને ઘરે આવેલા મહેમાનોની સેવા કરવાની. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા પોતાના ધંધામાં કોઈ નવો ભાગીદાર ઉમેરવો નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે હનુમાનજીના દર્શન કરવા જોઈએ ને હનુમાન મંદિરમાં પતાસાનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બહારના વ્યક્તિ પાસે દોરો ધાગો બંધાવવો નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ પણ આજે હનુમાનજીની આરાધના કરવી જોઈએ અને કોઈ અપંગ વ્યક્તિ જેનો કોઈ હાથ પગ તૂટેલો છે અથવા એમાં કંઈ ખામી છે અને એની પાસે ખાવાનું નથી, રોજગાર નથી, એવા વ્યક્તિને જો આજે તમે મદદ કરો છો ને તો ચોક્કસ તમને હનુમાનની કૃપા તો પ્રાપ્ત થાય જ, પણ તમારા અંગો બળવાન થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે લાલચમાં આવીને શેર સટ્ટાના કામોમાં રોકાણ કરવાનું નથી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ, હનુમાનજીને સિંદૂરનો ચોલો ચમેલીના તેલ સાથે ચડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કામમાં કોઈ જગ્યા પર ચૂક ન થાય એની કાળજી રાખવાની છે અને કોઈ પણ જગ્યાએ બેદરકારી ભર્યું વર્તન કરવાનું નથી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ હનુમાન મંદિરમાં બેસીને કરવો જોઈએ અને ભગવાનના ડાબા પગ પરથી સિંદૂર લઈને એનું તિલક કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભોજનનો બગાડ બિલકુલ નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે થોડી મસૂરની દાળ માથા પરથી ઓવારી અને જ્યાં વહેતું જલ છે, જ્યાં માછલીઓ છે એવા જલમાં પધરાવવી જોઈએ. આવી સગવડ તમારી નજીકમાં ન હોય ને તો આ દાળ હનુમાન મંદિરે દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારની જીદ નહીં કરતા અને જીદને કારણે ઘરમાં ઝઘડાનું વાતાવરણ ઊભું થાય એવું નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે લાલ વસ્ત્ર દાન કરવું જોઈએ અને જો કરી શકો તો લાલ વસ્ત્રમાં થોડી ખાંડ બાંધીને દાન કરો તો તમને વધુ સારા પરિણામ પ્રાપ્ત થાય. શું નથી કરવાનું? મિત્રો, લોખંડની કોઈ વસ્તુ તમારે આજે ખરીદીને ઘરે લાવવાની નથી. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે થોડી રેવડી લેવી જોઈએ. માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવો અને ઘરની નજીકમાં જો કોઈ વહેતું જલ નથી, તમારા ગામમાં વહેતું જલ નથી, તો આ રેવડી હનુમાનજીના મંદિરે દાન કરી દો. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ કામ કરવું નહીં. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાના ગુસ્સા પર કંટ્રોલ રાખવો જોઈએ. આજે જો તમે ગુસ્સો ગુમાવો છો તો તમને નુકસાન થઈ શકે છે. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરના બાળકો પર ગુસ્સો કરવાનો નથી. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે પોતાના વેપારમાં કંઈક નવું કામ વિચારવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરમાં રહેતા કે આપણી સાથે જોડાયેલા વડીલો જે સલાહ આપે ને એને નકારવાની નથી, એની પર ધ્યાન આપવાનું છે. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે મીઠી વસ્તુ ખાવી જોઈએ અને કોઈને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાણી આપણી બગાડવાની નથી, કડવી વાણી બોલવાની નથી. meen rashi. Meen રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાના જીવનમાં બગડેલા સંબંધોને સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભૂલથી પણ કાળા કલરના વસ્ત્ર પહેરવા નહીં. જો આટલું ધ્યાન રાખો છો તો આજે મોટા નુકસાનમાંથી બચી શકશો. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.